આ છે મિત્રો અમદાવાદથી કચ્છ જિલ્લાને જોડતો માર્ગ અને એ જ માર્ગ પર ધ્રુમઠ ગામની પાસે આવેલો છે અતિ પ્રાચીન દ્રૌપદી કુંડ અને ભીમસેન દ્વારા સ્થાપિત થયેલ ભીમનાથ મહાદેવ. મિત્રો, આ પ્રાચીન દ્રૌપદી કુંડનું વર્ણન મહાભારત ગ્રંથમાં પણ જોવા મળે છે. મહાભારત ગ્રંથમાં લાક્ષાગૃહ વાણાવત પ્રસંગની એક ઘટના જોવા મળે છે. મહાભારતમાં એવો ઉલ્લેખ છે કે એકવાર પાંડવો અને માતા કુંતા વાણાવતમાં ભરાતો મહાદેવજીનો મેળો જોવા ગયેલા. કપટી દુર્યોધનને આની પહેલેથી જ જાણ હતી. એણે પોતાના પુરોચન નામના મંત્રીને ત્યાં મોકલી પાંડવોને રહેવા માટે લાક્ષાગૃહનું નિર્માણ કરાવેલું હતું. યોજના અનુસાર પાંડવો લાક્ષાગૃહમાં રહેવા લાગ્યા. ઘરનું નિરીક્ષણ કરતા તેમજ વિદુરજીએ કરેલા કેટલાક સંકેતોને લઈને પાંડવોને ઘરનું રહસ્ય સમજાઈ ગયેલું. વિદુરની એક વ્યક્તિએ ઘરમાંથી બહાર નીકળવા ગુપ્ત સુરંગ બનાવેલી, જેના દ્વારા આગ લાગવાની સ્થિતિમાં તેમાંથી હેમખેમ બહાર નીકળી શકાય. પુરોચને જે દિવસે આગ લગાડવાની યોજના ઘડેલી તે દિવસે પાંડવોએ નગરના બ્રાહ્મણોને ભોજન માટે આમંત્રિત કર્યા હતા. તેમની સાથે કેટલાક નગરજનો પણ ભોજન કરવા આવેલા. બધા લોકો ભોજન કરીને ચાલ્યા ગયા, પરંતુ એક ભીલ સ્ત્રી પોતાના પાંચ પુત્રો સાથે ત્યાં રાત્રે રોકાઈ રહી. રાત્રે પુરોચન સૂઈ ગયા પછી ભીમે તેના ઓરડાને આગ લગાડી. ધીરે ધીરે આગ પ્રસરવા લાગી અને ભીમ માતા અને ભાઈઓની સાથે સુરંગના રસ્તે બહાર નીકળી ગયા.
જય માતાજી મિત્રો, હું છું આપનો દોસ્ત શૈલેષ પંચાલ અને ફરી એક વખત સ્વાગત છે આપણું Baratkhand Darshan ચેનલમાં. અને આજે મિત્રો હું તમને લઈ આવ્યો છું ધાંગધ્રા તાલુકાના ધ્રમઠ ગામની બિલકુલ બાજુમાં આવેલ અતિ ઐતિહાસિક અને પ્રાચીન દ્રૌપદી કુંડની જગ્યાએ. આ જગ્યા વિશે મિત્રો એવી લોકમાન્યતા છે કે આ જગ્યા ઉપર ભીમે પોતે ગદાનો પ્રહાર કરીને પાણીને પ્રકટ કરેલું, જે જગ્યા જે છે દ્રૌપદી કુંડના નામથી પ્રસિદ્ધ છે. અને દ્રૌપદી કુંડની બિલકુલ બાજુના ભાગે અતિ પ્રાચીન અને જૂનવાણી માતા દ્રૌપદીના લગ્ન વખતનો ચોરી મંડપ પણ છે, જેના પણ અમે તમને દર્શન કરાવીશું. જો આપ અમારી ચેનલ પર નવા છો તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકનને ઓલ પર સેટ કરી લેજો, જેથી કરીને દરેક આવનાર વિડીયોની જે માહિતી છે એ તમને મળતી રહે. અને આ જગ્યાની અંદર સામે જે છે એક ભીમનાથ મહાદેવનું મંદિર પણ છે. એના વિશે પણ એવી માન્યતા છે કે જાણે પાંચ પાંડવો આ જગ્યામાં જંગલમાં ફરતા ફરતા આ જગ્યાએ આવેલા અને આ જગ્યાએ રોકાયેલા. એ વખતે એમ કહેવાય કે અર્જુનને પોતાને જે છે એ શિવ પૂજાનું નિયમ હતું. શિવ પૂજા કરીને પછી જે છે એ પોતાના નિત્યક્રમ જે હોય એ કરતો, પણ પહેલી જે પૂજા છે એ શિવની કરતો. તો અહીંયા જે છે એ પાંચ પાંડવોના વખતની અંદર એમ કહેવાય કે ભીમે પોતે જે છે એ જે શિવલિંગની સ્થાપના કરેલી એ આજે છે એ ભીમનાથ મહાદેવ તરીકે ઓળખાય છે. તો આ જગ્યા જે છે એ ભીમનાથ મહાદેવ તરીકે પણ ઓળખાય છે અને સાથે સાથે દ્રૌપદીના લગ્નના ચોરી મંડપ પણ તરીકે ઓળખાય છે અને દ્રૌપદી કુંડ તરીકે તો ઓળખાય જ છે. અને આ જગ્યા અતિ પ્રાચીન અને ખરેખર મિત્રો જોવા જેવી છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો.
વહેલી સવારે ભીલડી અને એના પાંચ પુત્રોને બળી મર્યાનું જોઈ દુર્યોધન અને વાણાવતના લોકોને પાંડવો અને કુંતી બળી મર્યાનો ભ્રમ થયો. એ પછી પાંડવો માતા કુંતા સાથે વન માર્ગે વિરાટનગરી એટલે કે આજના ધોળકા બાજુ આવતા રહ્યા. આજનું ધોળકા એ મહાભારત સમયમાં વિરાટનગરી તરીકે ઓળખાતું હતું. મિત્રો, આજે પણ ધોળકાની અંદર ભીમના રસોડાના અવશેષો તમને જોવા મળે છે. પાંડવો કોઈ પણ સ્થળે જાજો સમય રોકાતા નહોતા, જેથી કરીને પાંડવો જીવિત છે એ વાતની દુર્યોધનને ખબર ન પડે. પાંડવો વનવગડામાં ફરતા ફરતા ધૌમ્ય વનમાં ધૌમ્ય ઋષિના આશ્રમ સુધી પહોંચી ગયા કે જે આજે ધ્રુમઠ ગામના નામથી ઓળખાય છે. આજે પણ ધ્રુમઠ ગામમાં જૂનવાણી શિવાલય જોવા મળે છે અને ધૌમ્ય ઋષિના આશ્રમથી થોડેક દૂર એક પર્ણકુટીર બાંધીને પાંડવો રહેવા લાગ્યા. આ એ જ જગ્યા છે કે જે આજે દ્રૌપદી કુંડથી ઓળખાય છે. આ જ જગ્યાએ પાંચ પાંડવો પર્ણકુટીર બાંધીને રહેતા હતા અને આપ જે નિહાળી રહ્યા છો એ દ્રૌપદી માતાના સ્નાન માટેનો દ્રૌપદી કુંડ કે જેને પાંડવે પોતાના ગદાના પ્રહારથી પાણી પ્રકટ કરીને બનાવેલો હતો. કહેવાય છે કે પાંચ પાંડવોની કળા અને કૌશલ્યતાને જોઈને ધૌમ્ય ઋષિના આશ્રમમાં ભણતા શિષ્યો દંગ રહી જતા. અવારનવાર શિષ્યો આશ્રમમાં પાંડવોની વાતો કરી ખૂબ વખાણ કરતા. પોતાના શિષ્યોના મુખેથી વખાણ સાંભળીને ધૌમ્ય ઋષિને પણ આ બ્રાહ્મણ કુમારોને જોવાની જિજ્ઞાસા પ્રકટ થઈ. વાણાવતની ઘટનામાંથી બહાર આવ્યા પછી પાંડવો પોતે બ્રાહ્મણના વેશમાં રહેતા હતા. પોતાના શિષ્યોના મુખેથી વખાણ સાંભળ્યા પછી ધૌમ્ય ઋષિએ બ્રાહ્મણ કુમારોને આશ્રમમાં બોલાવી લાવવા શિષ્યોને કહ્યું. ઘણી વખત ધૌમ્ય ઋષિ પણ એમની કળાને કૌશલ્યતાને જોઈને વિચારતા કે આ કોઈ ગુપ્ત વેશે રાજકુમારો છે. પછી પાછા મનને હળવું પાડતા વિચારતા કે જે હશે એ સમયે ખબર પડશે. બરોબર એ જ સમયે પાંચાળ પ્રદેશના રાજવી પાંચાળ નરેશ દ્રુપદ રાજાની પુત્રી દ્રૌપદીના સ્વયંવરનું આયોજન થયેલું. દરેક ગુરુજનોને આશીર્વાદ આપવા માટે નિમંત્રણ પાઠવવામાં આવેલું. ધૌમ્ય ઋષિની સાથે પાંડવો પણ આ સ્વયંવરમાં સાથે જોવા માટે ગયેલા. દ્રુપદ રાજાએ પોતાની પુત્રીના સ્વયંવરમાં મત્સ્યવેદની શરત મૂકેલી હતી. એક સ્તંભ ઉપર ગોળ ફરતી માછલીને નીચે પાણીથી ભરેલા કુંડમાં જોઈને વીંધવાની શરત હતી. ભારત વર્ષના અનેક રાજાઓ અને રાજકુમારોએ પોતાના કૌશલ્યની બાજી લગાડી દીધી, પરંતુ કોઈ રાજવી આ મત્સ્યવેદની અંદર ફાવ્યું નહીં. ત્યારે દ્રુપદ રાજા નિરાશ થઈને કહે છે કે ભારત વર્ષના કોઈ રાજા કે રાજકુમાર નથી કે જે મારી આ શરતને પૂર્ણ કરી શકે.
ત્યારે સમસ્ત મેદનીની વચ્ચે અર્જુન કહે છે કે જો મારા ગુરુજનો અને આપ જો આજ્ઞા આપો તો આ મત્સ્યવેદની શરતને હું પૂર્ણ કરી બતાવું. ત્યારે ત્યાં ઉપસ્થિત રાજવીઓ કહે છે કે આ કોઈ હાલીમવાલીનો સ્વયંવર નથી કે આમાં કોઈ પણ બહારનો વ્યક્તિ આવીને ભાગ લઈ શકે. આ તો પાંચાળ નરેશની પુત્રીનો સ્વયંવર છે, આમાં ફક્ત રાજવીઓ જ ભાગ લઈ શકે. ત્યારે દ્રુપદ રાજા બ્રાહ્મણ કુમારોને નમ્રતાથી પૂછે છે કે આપ કોની સાથે અહીંયા પધાર્યા છો? ત્યાં ઉપસ્થિત બીજા ગુરુજનો દ્રુપદ રાજાને જણાવે છે કે આ બ્રાહ્મણ કુમારો ધૌમ્ય ઋષિની સાથે અહીંયા પધારેલા છે. ત્યારે ઘણા રાજવીઓના વિરોધની વચ્ચે દ્રુપદ રાજા અને ધૌમ્ય ઋષિની આજ્ઞાથી અર્જુન સંપૂર્ણ ભારત વર્ષના રાજવીઓની વચ્ચે મત્સ્યવેધ કરીને દ્રૌપદીનું પાણી ગ્રહણ કરે છે. આ પરાક્રમ જોઈને ધૌમ્ય ઋષિનો શક જે છે એ પ્રબળ બની જાય છે. અર્જુનને ધૌમ્ય ઋષિ કોઈ શ્રાપ આપે એ પહેલા અર્જુને ધૌમ્ય ઋષિની સમક્ષ સંપૂર્ણ સત્ય મૂકી દે છે. લોકમુખે મિત્રો કહેવાય છે કે દ્રૌપદી કુંડની જગ્યા પર જ દ્રૌપદીના લગ્ન થયેલા, જેની લગ્નની ચોરી આજે પણ મિત્રો અહીંયા જોઈ શકાય છે. આગળ અમે તમને વિડીયોની અંદર દ્રૌપદીના લગ્નની ચોરીનો મંડપ પણ દેખાડીશું. અહીંયા મિત્રો તમે જોઈ શકો છો કે પાંચ પાંડવો અને માતા કુંતાની સાથે નીચેના ભાગે માતા દ્રૌપદીની પ્રતિમા પણ જોઈ શકાય છે. આ જે છે એ માતા દ્રૌપદીની પ્રતિમા છે અને ઉપરના ભાગે પાંચ પાંડવો, માતા કુંતા અને ગણેશજીની પણ પ્રતિમા બાજુમાં આવેલી છે. આ જે પ્રતિમા રહી એ ગણેશજીની છે અને બાકીની પાંચ પાંડવો અને માતા કુંતા અને નીચેની સાઈડમાં માતા દ્રૌપદીની પ્રતિમા આપણને જોવામાં મળે છે. આ જગ્યા મિત્રો ધાંગધ્રાથી ઓગણીસ કિલોમીટર અને અમદાવાદથી એકસો ને છ કિલોમીટરના અંતરે આવેલ છે. જિલ્લો સુરેન્દ્રનગર અને તાલુકો ધાંગધ્રા અને ધ્રુમઠ ગામની સીમમાં આ જે જગ્યા છે એ આવેલી છે. અને આ છે મિત્રો ભીમનાથ મહાદેવનું શિવાલય કે જેની સ્થાપના ખુદ ભીમસેનના હસ્તે થયેલી છે. તેથી આ શિવાલય ભીમનાથ મહાદેવના નામથી ઓળખાય છે.
આ જે ભીમેશ્વર મહાદેવની લિંગ છે તે સૂર્ય અસ્તના ટાઈમે અડધો ઇંચ દબાઈ જાય છે, પાતાળમાં ઉતરી જાય છે. જ્યારે સૂર્ય ઉદય થાય ત્યારે જે કનેક્શનમાં આવે એ કનેક્શનમાં આવી જાય. આ જે શિવલિંગ છે એ ખુદ ભીમેશ્વરના ભીમના હસ્તે સ્થાપના કરવામાં આવેલી છે, એવો ત્રાંબા પથ્થરનો લેખ છે.
આ છે મિત્રો ભીમનાથ મહાદેવનું શિવાલય કે જેની સ્થાપના ભીમસેન દ્વારા થયેલી. મંદિર ઘણું જૂનું દેખાય છે. અંદાજિત સોલંકી યુગમાં આ કુંડ બંધાયેલો હશે એવું આપણે અનુમાન લગાવી શકીએ, કારણ કે આજુબાજુના ગામોમાં ઘણા સ્થાપત્યો સોલંકી યુગની ઝાંખી આપણને કરાવી જાય છે. કારણ કે કુંડની નજીકનું ગામ દુદાપુર છે, જે ઇતિહાસના મતે સિદ્ધરાજ સોલંકીના સેનાપતિ દુદાની સૈન્ય છાવણી કહેવાતી હતી. બાજુના ગાળા ગામમાં પણ સોલંકી યુગમાં માતા મીનળ દેવીએ બંધાવેલું શિવાલય આવેલું છે, જેને ગાળિયા ઠાકરની જગ્યા કહેવાય છે. અને સાથે વાવો પણ તમને જોવા મળે છે. ઘણી વખત મંદિરોના જીર્ણોદ્ધાર પણ થતા હોય છે, પરંતુ જગ્યા હંમેશા એની એ જ અને મહત્વ હંમેશા ઐતિહાસિક રહેતું હોય છે, કારણ કે જર્જરિત અવસ્થાની અંદર મંદિરોનો જીર્ણોદ્ધાર જરૂરી હોય છે. જેમ દરેક શિવાલયમાં સર્વપ્રથમ નંદી મહારાજ અને નંદી મહારાજ પછી કશ્યપજી અને હવે ભીમસેન દ્વારા સ્થાપિત થયેલ ભીમનાથ મહાદેવની શિવલિંગના દર્શન પણ આપણે કરીશું. તો જે સામે આપણને દેખાય એ ભીમસેન દ્વારા સ્થાપિત થયેલ શિવલિંગ છે, જેને ભીમનાથ તરીકે આપણે ઓળખીએ છીએ. તો મિત્રો આ છે ભીમસેન દ્વારા સ્થાપિત થયેલ ભીમનાથ મહાદેવની શિવલિંગ, જેના તમે દર્શન કરો. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. અને સામે જે આપણને પ્રતિમા દેખાય એ ગંગાજીની પ્રતિમા છે. અને ઉપરના ભાગે અતિ એમ કહેવાય કે જૂનવાણી જળધારી જે છે એ લાગેલી છે, જેનાથી સતત એમ કહેવાય કે જળનો જે અભિષેક છે એ શિવજીને થતો રહેતો હોય છે. અને આ બાજુના ભાગે માતા પાર્વતીજીની પણ પ્રતિમા આપણને દેખાય છે. અને છેલ્લી વખત હું તમને અત્યારે શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે, ખાસ કરીને આ વિડીયો બનાવવાનો હેતુ પણ આપણો જે છે એ શ્રાવણ મહિનાનો જ છે. તો શ્રાવણ મહિનામાં શિવના જે દર્શન છે એ તો આપણે કરવા જ જોઈએ. અને આ મંદિરની બિલકુલ બહારના ભાગે અતિ એક પ્રાચીન અને જૂનવાણી એક હનુમાનજી મહારાજનું પણ મંદિર આવેલું છે, જે હનુમાનજી મહારાજ જે છે એ કુંડિયા હનુમાનજીથી ઓળખાય છે. તો આપણે એ હનુમાનજી મહારાજના પણ તમને દર્શન કરાવી રહ્યા છીએ. આ મંદિરની બિલકુલ સામેના ભાગે આ સાઈડમાં એ હનુમાનજી મહારાજનું મંદિર આવેલું છે. અને આ હનુમાનજી મહારાજનું નામ કુંડિયા હનુમાનજી કદાચ એ જ કારણે હશે, કારણ કે આ કુંડની બાજુમાં આવેલા છે એટલે કદાચ કુંડિયા હનુમાનજી તરીકે ઓળખાતા હશે.
અને આ છે દ્રૌપદી કુંડ કે જેના દર્શન કરવા માટે આપણે મિત્રો અહીંયા આવ્યા હતા અને ખાસ કરીને ભીમનાથ મહાદેવના પણ, કારણ કે શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે. અને આ કુંડની બિલકુલ બાજુમાં અહીંયા જે એક પહેલાં મહંત હતા, જે એમ કહેવાય કે બ્રહ્મલીન થઈ ગયેલા છે, એમની સમાધિ જે છે અહીંયા અહીંયા આપવામાં આવેલી છે. એના પણ હું તમને દર્શન કરાવી રહ્યો છું. એમાં કંઈ ફોટો કે ચરણપાદુકા આવું અંદર છે પણ એ અત્યારે આપણે દેખાતું નથી. અને આ છે જગ્યા જેની સામેની સાઈડે અતિ પ્રાચીન અને જૂનવાણી માતા દ્રૌપદીના લગ્નનો ચોરી મંડપ જે આવેલો છે, હવે આપણે એ તમને દેખાડવા માટે જઈ રહ્યા છીએ. અને તમે જુઓ, બિલકુલ એમ કહેવાય કે જંગલ વિસ્તાર જે છે ચારે બાજુમાં આવેલો છે અને બાજુની અંદર કાયમ માટે પાણી જે છે એ હંમેશા ભરેલું હોય છે. આજે સામે મિત્રો જે દેખાય વરખડી ઝાર, એ જ જગ્યાએ માતા દ્રૌપદીની ચોરી આવેલી છે. અને હવે આપણે મિત્રો એમ કહેવાય કે દ્રૌપદીના લગ્ન ચોરી મંડપની બાજુમાં બિલકુલ પહોંચી ગયા છીએ. અમારી ગુજરાતી અને આપણી સાદી ભાષામાં, આપણે ગામઠી ભાષામાં લગ્નનો મંડપ તો નથી કહેતા, પણ આને લગ્નની ચોરી કહીએ છીએ. કાયદેસર તો એ ચોરી હોય એ ખરેખર અત્યારના સમયમાં સ્ટીલના બેડાની હોય છે અને પહેલાંના સમયની અંદર ઠીકરકાના માટલા જે છે એ ચારે બાજુમાં ગોઠવવામાં આવતા. પણ અહીંયા જે છે એ એમ કહેવાય કે એક રાજવી કહેવાય આ વસ્તુ ગમે એમ તોય, અને પ્રાચીન કહેવાય. એટલે પ્રાચીનતાની જે એમ કહેવાય કે એક ધરોહર તરીકે આને બનાવવામાં આવેલી છે. અને તમે જુઓ એ ઘણી પ્રાચીન છે. એની જગ્યામાં પણ એક બે શિવલિંગ છે, એના પણ આપણે દર્શન કરીશું. એક શિવલિંગ અહીંયા છે અને એક એની બાજુમાં ઉપરના ભાગે મોટી શિવલિંગ આપણને દેખાય છે. અને આ ચોરીનો મંડપ એમ કહેવાય કે અહીંયા દ્રૌપદીજીના લગ્ન જે છે આ સ્થાન પાસે થયેલા, જેની નિશાની રૂપે અહીંયા જે છે આ પથ્થરોની આખી ચોરીનું નિર્માણ જે કરવામાં આવેલું છે. ખરેખર મિત્રો આને જીર્ણોદ્ધારની જરૂર છે અને આવું જે ધરોહર છે એની ખરેખર કાળજી લેવી જોઈએ. પણ વાત એ છે કે આ બધું કરે કોણ? તો આ તમે જુઓ કેવી એકદમ પ્રાચીન અને જર્જરિત અવસ્થામાં છે. આપણી ચેનલમાં આ પ્રથમ વિડીયો છે કે જે એમ કહેવાય કે દ્રૌપદીના લગ્નની સાથે એમ કહેવાય કે સંપૂર્ણ આ કુંડનો ઇતિહાસ જે છે આપણે આની અંદર આખો બતાવેલો છે. તો અહીંયા આપણે વિડીયોને કરીએ છીએ પૂર્ણ અને મળીએ છીએ આવતા નવા એક વ્લોગની સાથે. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.